Friends, welcome back to my channel. તમને બધાને કેમ છે? મજામાં છો ફ્રેન્ડ્સ? તો ફ્રેન્ડ, આજે હું રિવ્યૂ શેર કરવાની છું અને ઓનેસ્ટ રિવ્યૂ છે. એના વિશે મેં શોર્ટ વિડીયો પણ અપલોડ કર્યો હતો, તમે જોઈ લો. તો જ્યારે એ વસ્તુ મારા ઘરે આવી હતી ત્યારે એ વસ્તુ વિશે મેં કે કઈ રીતે આવે છે, કઈ રીતનું પેકેજિંગ હોય છે તે બધું મેં તમારી સમક્ષ રજૂ કર્યું હતું. હવે ફ્રેન્ડ, એ વસ્તુ સારી છે કે નથી સારી, કઈ રીતે આપણે ચહેરા પર એપ્લાય કરી શકીએ છીએ અને વધુ એનો ઉપયોગ કઈ રીતે કરીએ તો જેનાથી એનું રિઝલ્ટ વધુ સારું લાગે. એમાં ઘણી બધી કમેન્ટ આવી હતી કે આ વસ્તુ ખરીદાય કે ન ખરીદાય. તો એ વખતે મેં એમ કહ્યું હતું કમેન્ટમાં કે ન ખરીદતા, વસ્તુ સારી નથી. શા માટે સારી નથી તો એનું પણ એક રિઝલ્ટ છે. અને અત્યારે હું શા માટે કહું છું કે આ વસ્તુ ખરીદવી જોઈએ. ફ્રેન્ડ્સ, આ વસ્તુનું નામ છે R R professional luster face shiner. જે મેકઅપ આર્ટિસ્ટ હોય છે તે આ યુઝ કરતા હોય છે અને તમે ઘરે પણ આનો યુઝ કરી શકો છો. પરંતુ ફ્રેન્ડ્સ, કઈ રીતે આનો યુઝ કરવાનો છે તે બધું આપણે આ વિડીયોમાં જોવાનું છે. તો હેલો ફ્રેન્ડ, હું છું વિશાલા પરમાર, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. પહેલાં પ્રથમ તો ફ્રેન્ડ્સ, આ આ વસ્તુ છે ને એ તમે જોઈ શકો છો, આ રીતનું જ આવે છે. આ લગભગ મેં લીધું ને આઠ નવ મહિના થઈ ગયા છે, અંદાજિત લગભગ છ મહિના થઈ ગયા છે. મેં ક્યારે ખરીદ્યું મને યાદ નથી ખાસ તો, પરંતુ હું આનો યુઝ નથી કરતી. પછી મને એમ લાગ્યું કે વસ્તુ લીધે છે તો એનો ઉપયોગ તો કરવો જ પડશે ને. તો તમને ખબર જ છે કે હું પાર્લર ચલાવું છું અને હું મેકઅપ આર્ટિસ્ટ પણ છું. તો મેં એક વ્યક્તિને આનો ઉપયોગ કર્યો હતો, અલગ રીતે ઉપયોગ કર્યો હતો. જેમાં તમે જ્યારે આ વસ્તુ લ્યો છો તો એ લોકો અલગ રીતે એપ્લાય કરવાનું કહે છે. તો જે રીતે હું એપ્લાય કરું છું એમાં તો બરાબર રિઝલ્ટ નથી મળતું, પરંતુ મેં મારી રીતે આનો અંદાજ કર્યો, યાની કે મેં મારી રીતે નુસ્ખો અપનાવ્યો કે આને કઈ રીતે ઉપયોગમાં લઈ શકાય. તો આ સાઈડની ગાલમાં જ્યારે આપણે જે ઇન્સ્ટાગ્રામમાં વિડીયો જોઈએ છીએ ફ્રેન્ડ્સ, એમાં આ સાઈડની સાઈડમાં આપણે એ રીતે મેકઅપ કરશું અને આ સાઈડની સાઈડમાં તમે જોશો કે વધારે મને પિમ્પલ્સની જો આ પ્રોબ્લેમ થઈ ગઈ છે, મોટો જો પિમ્પલ્સ થઈ ગયો છે. તમે મારા વિડીયો રેગ્યુલર જોતા હશો તો તમને ખબર હશે કે મને પિમ્પલ્સની પ્રોબ્લેમ નથી, પરંતુ શરીરની ગરમી નીકળી છે અહીંયા. તો આ સાઈડ રહીને હું આનો કઈ રીતે ઉપયોગ કરી શકાય તે દેખાડવાની છું. આ સાઈડ જ્યારે આપણે ઇન્સ્ટાગ્રામમાં જે રીતે વિડીયો અપલોડ કરે છે, જે રીતે એપ્લાય કરવાનું કહે છે એ રીતનું કીધું છે, તો એ રીતનો આપણે ઉપયોગ કરવાના છે. તો બંનેનું ડિફરન્ટ તમને બતાવવાનું છું કે બંનેમાં ફેર શું પડે છે. કદાચ કેમેરામાં કદાચ તમને ન દેખાય, પરંતુ હું તમને મૌખિક રીતે કહીશ કે કઈ રીતે એનો ફેર પડે છે. તો હવે શું કરવાનું છે ફ્રેન્ડ્સ, તો તમારે લેવાનું છે, એની અંદર છે ને બે વસ્તુ મળે છે ફ્રેન્ડ્સ. એક તો આ રીતનું છે ને આપણે એને ક્રીમ પ્રોડક્ટ મળે છે અને પછી ફ્રેન્ડ્સ આ રીતનું છે ને સ્પંજ મળે છે. એમાં છે ને ફ્રેન્ડ્સ આવી રીતે પલાળી નાખવાનું છે, પાણીમાં પલાળવાનું છે, નીચવી નાખવાનું છે, બસ આ રીતનું આ બે વસ્તુ આપણને મળે છે. તો સૌથી પહેલાં આપણે છે ને સીટીએમ તો મેં કરી લીધું છે, સોરી સીટીએમ મેં કર્યું નથી, પણ ડાયરેક્ટ પણ એપ્લાય કરી શકીએ છીએ. તો પહેલાં હું ક્લીન ચહેરો કરી નાખું. આવા આ ટાઈપના વાઇપ્સ તૈયાર મળે છે, તો આ રીતના વાઇપ્સ તમારે લઈ લેવાના. તો ગમે ત્યાં તમારે તાત્કાલિક મેકઅપ કરવો હોય ને તો તમારે વાંધો ન આવે.
મારો ચહેરો ક્લીન જ છે, પણ છતાંય હું એપ્લાય કરી નાખું છું. લગભગ જો કંઈ નથી નીકળતું, પણ છતાંય કેમ કે મેં મારો ચહેરો વોશ કર્યો એક કલાક થઈ ગઈ છે, તો કંઈ ડસ્ટ ચોંટ્યું હોય તો નીકળી જાય. એકદમ ચહેરામાં શાઇન થઈ ગયો છે. હવે શું કરવાનું છે, તો હવે એક આપણે પ્રાઇમર યુઝ કરશું. તો પ્રાઇમર છે ને મેં ક્રાયલોનનું લીધું છે, એચડી પ્રાઇમર છે. આ પ્રાઇમર પણ ખૂબ જ સરસ આવે છે. તો આપણે આ પ્રાઇમરની કિંમત હું તમને કહી દઉં છું. આની કિંમત છે પંદરસો રૂપિયા અને આની ક્વોન્ટિટી તમે જોઈ શકો છો, ત્રીસ એમએલની ક્વોન્ટિટી આવે છે ફ્રેન્ડ્સ. જો તો પહેલાં આપણે પ્રાઇમર યુઝ કરી લઈશું. આટલી ક્વોન્ટિટી લઈશું, ઇનફ છે આટલી ક્વોન્ટિટી. તમે કોઈ પણ પ્રોડક્ટ ફાઉન્ડેશન યુઝ કરો તો એ પહેલાં મસ્ટ પ્રાઇમર જરૂર યુઝ કરો, જેનાથી તમારો ઓપન પોર્સ હાઇડ થઈ જાય, પ્લસ તમારી જે પ્રોડક્ટ છે એ ડાયરેક્ટ ચહેરા પર ન આવે. તો આ રીતે આપણે પ્રાઇમર યુઝ કરી લઈશું. તમે જુઓ કે પ્રાઇમર જ્યારે હું યુઝ કરું છું તો એકદમ સરસ રીતે બધું હાઇડ થઈ જાય છે. તો પ્રાઇમર મેં યુઝ કરી લીધું છે. તમે જોશો એક પ્રાઇમર સામાન્ય હું યુઝ કરું છું તો પણ ચહેરો કેટલો શાઇન મારે છે. હવે ફ્રેન્ડ શું કરવાનું છે, આને પાણીમાં ડીપ કરવાનું છે. આ જે વસ્તુ હું કરું છું ને એ ઇન્સ્ટાગ્રામમાં બતાવ્યું છે એ પ્રમાણે કરું છું. પછી હું મારી રીત તમને બતાવીશ કે હું કઈ રીતે એપ્લાય કરું છું, જેનાથી મને આ વસ્તુનો ફાયદો ડબલ મળે છે. તો ફ્રેન્ડ આ રીતે જ્યારે તમે યુઝ કરો છો ને તો આપણે આને ભીનો કરી નાખવાનો છે, પાણી નીચવી નાખવાનું છે, એકદમ નીચવી અને પછી ફ્રેન્ડ જુઓ આ રીતે લેવાનું છે. પ્રોડક્ટ દેખાય છે ને ફ્રેન્ડ, આ રીતે જુઓ, અને પછી આ રીતે એપ્લાય કરવાનું છે. હવે ફ્રેન્ડ આ સાઈડ છે ને મેં એપ્લાય કરી નાખ્યું છે અને ઘડીક થોડુંક ડ્રાય થવા દઈશું. તમે જોશો કે કમ્પ્લીટ રીતે મેં એપ્લાય કરી લીધું છે.
હવે ફ્રેન્ડ, તમને એમ લાગતું હશે કે સરસ રીતે એપ્લાય થઈ ગયું છે અને સરસ લાગે છે, પરંતુ ફ્રેન્ડ, જ્યારે આપણે આ કાચમાંથી આપણા ચહેરો જોશો તો જે રીતનું એપ્લાઇંગ આપણે માંગીએ છીએ કે જે રીતનું ફિનિશિંગ માંગીએ છીએ એ રીતનું નથી. ક્રેક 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 ઝીણી ઝીણી કણકી હોય ને તેવું લાગે છે. એના કારણે મને આ એપ્લિકેશન કરવાની પદ્ધતિ બિલકુલ ગમી નથી. હવે હું જે રીતે એપ્લિકેશન કરું છું ને એ હું તમને સમજાવું કે હું કઈ રીતે એપ્લિકેશન કરું છું. તો સૌથી પહેલાં ફ્રેન્ડ્સ, આ રીતની એક ડીશ આવે છે. આમાં મોસ્ટ ઓફ જે મેકઅપ છે ને તે આપણે એમાં એડ કરીએ છીએ, જેનાથી બે શેડ છે ને એને એક કરી શકીએ. તો હું શું કરું છું ફ્રેન્ડ, આ જે વસ્તુ છે ને તેને આ રીતનું લઈ લઉં છું. જો આ રીતનું, જો આ રીતની લઈ અને પછી શું કરવાનું ફ્રેન્ડ, તમારે એની અંદર રોઝ વોટર હોય છે તે એડ કરવાનું છે. આ રીતે બંનેને એડ એડ કરી નાખવાનું. રોઝ વોટર એડ કરજો, સિરમ ના યુઝ કરતા, સિરમથી ફાયદો નહીં મળે તમને, કારણ કે એ ઓઇલ બેઝમાં છે એટલે. આને છે ને તમે રોઝ વોટરમાં એડ કરશો ને તો વધુ ફાયદો મળશે. જો સરસ રીતે મિશ્રણ થઈ ગયું છે. હવે શું કરવાનું ફ્રેન્ડ્સ, આ રીતનું તમારે બ્રશ લેવાનું છે અને આને છે ને આપણે જો સરસ રીતે બ્લેન્ડ કરી લીધું છે અને પછી આ રીતે બ્લેન્ડ કરી અને પછી ફ્રેન્ડ્સ બ્યુટી બ્લેન્ડર વડે એને ભીનું નીચોવી નાખવાનું છે. સોરી, પાણીમાં ભીનું કરી અને પછી નીચેવી નાખવાનું આ રીતનું અને પછી રીએપ્લાય કરવાનું. તો ફ્રેન્ડ, મેં આ સાઈડ પણ એપ્લાય કરી નાખ્યું છે. બંનેમાં ડિફરન્ટ એ છે કે અહીંયા છે ને એ ઝીણી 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 કણીઓ દેખાય છે અને અહીંયા છે ને એકદમ સ્મૂથ બ્લેન્ડ થઈ ગયું છે. તમે ફાઉન્ડેશન લગાડ્યું છે તેવું લાગતું નથી, એકદમ શાઇન મારે છે આ રીતે. હજી મેં અહીંયા પાવડર એપ્લાય નથી કર્યો. આ સાઈડ તમને એમ લાગતું હશે કે ક્લિયર છે, પરંતુ ફ્રેન્ડ્સ આ સાઈડ તમે જોશો કે કંઈ પણ પ્રોબ્લેમ નથી. આ સાઈડ આ ખીલની પ્રોબ્લેમ છે. જો અને સરસ રીતે બ્લેન્ડ થઈ ગયું છે. અહીંયા છે ને જેવું અહીંયા તમને ભલે દેખાતું હોય કે સરસ છે બ્લેન્ડિંગ થઈ ગયું છે, પરંતુ અહીંયા વધારે અસર કરે છે, એકદમ સ્મૂથલી બ્લેન્ડ થઈ ગયું છે. તો આ પદ્ધતિ તમે જ્યારે અપનાવશો ને તો તમારું જે શાઇનર છે, આ જે લુસ્ટરનું શાઇનર છે તે ખૂબ જ અસર કરે છે. ફ્રેન્ડ, આ લોકો એમ કહે છે કે ઇન્સ્ટન્ટ મેકઅપ ગ્લો આપે છે, ફેર સ્કિન માટેનું છે આ, તો ખૂબ જ સારું છે. મને પણ ગમ્યું, કારણ કે તમે જોશો કે મારી સ્કિન ટોનનું નહોતું છતાં પણ મેં એપ્લાય કર્યું છે તો મને ઘણો બધો એનો ફાયદો મળે છે. આ સાઈડ તમને ભલે યોગ્ય લાગે, પણ પરંતુ આ સાઈડ એકદમ સરસ રીતે સ્મૂથ રીતે બ્લેન્ડ થઈ ગયું છે. તો તમે આને ખરીદી શકો છો. ઇન્સ્ટાગ્રામમાં પણ આની જે સાઈડ હોય છે એ સાઈડમાં જઈને તમે ખરીદી શકો છો, ખૂબ જ સારું આવે છે. મેં એમાંથી જ ખરીદ્યું છે અને એમેઝોનમાં પણ મળે છે, ત્યાંથી પણ તમે ખરીદી શકો છો. આની કિંમત આઠસો રૂપિયા છે અને કદાચ ડિલિવરી ચાર્જ પચાસ રૂપિયા લે, એટલે સાડી આઠસોમાં મને આ વસ્તુ પડી હતી. એની સાથે જે આ સ્પંજ આવે છે તે ફ્રીમાં આવે છે. તો તમે જ્યારે આ વસ્તુ લ્યો છો તો કસ્ટમરને યુઝ કરતાં પહેલાં તમે જાતે એકવાર જરૂર આના વિશે મેકઅપ કરો, કે પછી તમારા જે ક્લાયન્ટ બીજા હોય કે તમારા જે વિદ્યાર્થી શીખવા આવતો હોય તેની પણ તેની પર આ મેકઅપ તમે જરૂર કરજો, જેનાથી તમને ખબર પડે કે આ વસ્તુનો કઈ રીતે ઉપયોગ કરી શકાય છે વધુમાં વધુ. તો ફ્રેન્ડ્સ, આ મારો ઓનેસ્ટ રિવ્યૂ હતો. તમને જો થોડોક પણ હેલ્પફુલ લાગ્યો તો પ્લીઝ યાર લાઇક શેર જરૂર કરી નાખજો. ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને અત્યારની માટે બાય.